બગદાણા ખાતે થયેલ ચકચારી હુમલાને લઈને આજરોજ મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચ્યા ધારાસભ્ય કાળુભાઈ ડાભી. ભાવનગર જિલ્લાના મહુવા શહેર નજીક આવેલ બગદાણા ધામ ખાતે થયેલ નવનીત બાલધિયા પર હુમલાને લઈને રાજ્યમાં ગરમાહટી માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં આજરોજ મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે ગુજરાત કોળી સમાજના પ્રમુખ અને ધંધુકાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ ડાભી આજરોજ પીડિતની મુલાકાતે પહોંચ્યા હતા. તે દરમિયાન ધારાસભ્ય કાળુભાઈ ડાભી દ્વારા કહેવામાં આવેલ કે માયાભાઈ આહિરના દીકરાએ જે કંઈ કર્યું છે તે ખોટું કર્યું છે. આ કેસની વધુ તપાસ થાય તેવી આશા વ્યક્ત કરી છે ને સાથોસાથ કહેવામાં આવેલ કે સોમવારે અમે ધારાસભ્યો ગાંધીનગર સીએમ સાહેબ અને હોમ મિનિસ્ટર સાહેબને રજૂઆત કરવા જવાના છીએ. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર સમીર ગાહા, TAPASVI GUJARAT news, Mahuva.
મારું નામ કાળુભાઈ રૂપાભાઈ ડાભી. હું ગુજરાત રાજ્ય કોળી સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. હાલ ધંધુકાના ધારાસભ્ય તરીકે જવાબદારી. નવનીતભાઈનો જે બનાવ બગદાણામાં બન્યો તે મેં સાંભળ્યો, જાણ્યો અને આજે એની ખબર અંતર પૂછવા માટે મહુવા હોસ્પિટલ ખાતે અમે આવ્યા હતા. નવનીતભાઈ ઉપર જે બેરહેમીથી એમને માર મારવામાં આવ્યો છે, જાણવા મળ્યું છે કે આ કૃત્ય કરનાર માયાભાઈ આહિરના દીકરા એ કરાવ્યું છે. માયાભાઈ તો પોતે સારો માણસ છે, પણ એના દીકરાએ આ જે કંઈ કર્યું એ ખોટું કર્યું છે. આની વ્યવસ્થિત તપાસ થાય અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે અમારા પ્રયત્નો રહેશે. અમે આ સોમવારે અમે ગૃહમંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને પણ સમાજના આગેવાનો મળવા જવાના છે.